મિથુન રાશિવાળાઓ, આગામી એકસો ત્રેવીસ દિવસ એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લઈને ત્રીસ મે બે હજાર છવ્વીસ સુધી જો તમારી રાશિ મિથુન છે અથવા તમારો લગ્ન મિથુન છે, તો આ સમયગાળો સામાન્ય નથી. આ તમારા જીવનનો એ પડાવ છે જ્યાંથી તમારી આખી દિશા બદલાઈ શકે છે. અમારા પુરાણોમાં સમુદ્રમથનની કથા આવે છે. એક જ્યોતિષની દૃષ્ટિએ તે ઘટનાને જુઓ. જ્યારે અમૃત બહાર આવ્યું ત્યારે રાહુએ પ્રતીક્ષા કરી નહોતી. તેને ખબર હતી કે સુદર્શન ચક્ર તેનું અંત કરી શકે છે. મૃત્યુ નિશ્ચિત હતું. છતાં પણ રાહુની અંદર એ પાગલપણું, એ જુસ્સો હતો કે પરિણામ જે પણ હોય, મને મારું લક્ષ્ય પ્રાપ્ત કરવું જ છે. અને અંતે શું થયું? માથું કપાઈ ગયા પછી પણ રાહુ અમર થઈ ગયો. અઠ્યાવીસ જાન્યુઆરીથી એ જ રાહુ તમારા નવમા ભાવમાં, એટલે કે ભાગ્ય, ધર્મ, ઉચ્ચ શિક્ષણ અને લાંબી યાત્રાઓના ઘરમાં ગોચર કરી રહ્યો છે. આ તમારી કુંડળીનું પોતાનું ભાગ્યમથન છે. સમાજમાં મોટાભાગના લોકો તમને નવમા ઘરના નામે ગેરમાર્ગે દોરશે. તેઓ કહેશે કે રાહુ અહીં પિતા, ગુરુ અથવા ધાર્મિક વિશ્વાસોમાં અવરોધ ઊભો કરશે. પરંતુ હું અહીં તમને ડરાવવા નહીં, પરંતુ એક અચૂક રણનીતિ સોંપવા આવ્યો છું. જ્યોતિષ કોઈ જાદુટોણા નથી, આ શુદ્ધ ગણિત અને વિજ્ઞાન છે. અને આ ગણિત કહી રહ્યું છે કે આ ચાર મહિનામાં સફળતાનું એવું એક દ્વાર ખુલવાનું છે જે કદાચ આગામી અઢાર વર્ષો સુધી ફરીથી નહીં ખુલશે. મિત્રો, હું આચાર્ય તેજસ શર્મા આપ સૌનું અમારા યુટ્યુબ ચેનલ રાશિચક્રમાં સ્વાગત કરું છું. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આનાથી અમને આવા વિડીયો બનાવવા માટે પ્રેરણા મળે છે. આ ચર્ચામાં આપણે હવાઈ વાતો નહીં કરીએ. આપણે એ ત્રણ તાર્કિક કારણો સમજશું કે કેવી રીતે તમે આ ઉથલપાથલને તમારી સૌથી મોટી જીતમાં ફેરવી શકો છો. જો તમે આ ચર્ચાને અધૂરી છોડી દો તો તમે માત્ર માહિતી નહીં, પરંતુ તમારા જીવનને બદલવાનો એક દુર્લભ અવસર ગુમાવી દેશો. તો ચાલો નક્ષત્રોની ભાષામાં તમારા આવનારા કાલને વિગતે સમજીએ. પહેલું કારણ છે બંદિશોથી મુક્ત રાહુ. જુઓ, રાહુ હાલમાં કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે. કુંભ રાશિનો સ્વામી કોણ છે? શનિદેવ. અને અઠ્યાવીસ જાન્યુઆરીની આસપાસ રાહુ શતભીષા નક્ષત્રના પ્રભાવમાં છે. જાણો છો શતભીષાનો સ્વામી કોણ છે? તે પણ રાહુ જ છે. અને સૌથી મોટી વાત, શનિદેવ પોતે ક્યાં બેઠા છે? તેઓ બેઠા છે તમારા દસમા ઘરમાં, એટલે કે કર્મભાવમાં. તેનો અર્થ સમજો, રાહુ જે તમારી મહત્વાકાંક્ષા છે તેના ઉપર શનિ, જે કર્મ અને દીર્ઘકાલીન સફળતાના દેવતા છે, તેમનો સંપૂર્ણ હાથ છે. શનિ રાહુને કહી રહ્યા છે, જાઓ, મેં તમને પરવાનગી આપી છે, જાઓ અને ભાગ્યના દ્વાર ખોલો. ગયા અઢાર વર્ષોમાં આવો સંયોગ બન્યો નહોતો. રાહુ પર કોઈ રોકટોક નથી, તે બંધન મુક્ત છે. તેથી આ સમય ખૂબ જ શક્તિશાળી છે. બીજું કારણ છે ગ્રહોની અવસ્થા. ડેટા અનુસાર જાન્યુઆરીથી મે સુધી રાહુ યુવા અવસ્થામાં રહેશે. યુવાન માણસમાં કેટલી શક્તિ હોય છે? તે થાકતો નથી, તે અટકતો નથી. એ જ ઊર્જા રાહુ હવે તમને આપવાનો છે. તે સો ટકા પરિણામ આપશે. પરિણામ સારું હોય કે ખરાબ, પરંતુ પરિણામ સંપૂર્ણ મળશે.
ત્રીજો કારણ છે નવમા ઘરની મિસ્ટ્રી.
મિથુન રાશિ માટે રાહુ નવમા ઘરમાં છે. સામાન્ય રીતે જ્યોતિષીઓ કહે છે કે નવમા ઘરમાં રહેલો રાહુ ગુરુ અથવા પિતાથી સમસ્યા આપે છે, ડર પેદા કરે છે. પરંતુ ડેટા કહે છે કે બે હજાર છવ્વીસમાં કહાની અલગ છે. નવમો ઘર અચાનક ભાગ્યનો પણ છે, છુપાયેલા અવસરોનો પણ છે, કારણ કે રાહુ અહીં અનોખી રીતે કામ કરી રહ્યો છે. આ રાહુ તમને ડરાવશે નહીં, પરંતુ તમને એ સિક્રેટ રસ્તો બતાવશે જ્યાંથી તમે ઓછા સમયમાં મોટી સફળતા મેળવી શકો. તો આ છે તે બેકગ્રાઉન્ડ, તે સ્ટેજ જેના પર આવનારા એકસો ત્રેવીસ દિવસોનું નાટક રમાશે. ચાલો હવે એક એક કરીને તમારા જીવનના દરેક પાસાને ડીકોડ કરીએ. શરૂઆત કરીએ છીએ તમારી સાથે, તમારી માનસિકતા અને તમારા સ્વભાવથી. સાચું કહેજો, છેલ્લા કેટલાક મહિનાઓથી શું તમને એવું લાગતું નથી કે તમારી વિચારધારા થોડી વિખરાયેલી રહી છે? જાણે વિચારો ઘણા આવે છે, પણ ફોકસ બની રહ્યો નથી. એક અજીબ પ્રકારની બેચેની અને ઉતાવળભર્યો એટીટ્યૂડ આવી ગયો હતો. તેનું કારણ હતું બુધનો પ્રભાવ અને ગુરુનો ગોચર. પરંતુ મિત્રો, અઠ્યાવીસ જાન્યુઆરીની સવારે બધું બદલાઈ જશે. જેમ જ રાહુ શતભિષાના પ્રભાવમાં મજબૂત થશે, તમારા અંદર એક ફાયર, એક આગ અનુભવાશે. તમે અચાનક ક્રિએટિવ અને વિચારોથી ભરપૂર થઈ જશો. તમારું મગજ ચોવીસ કલાક ચાલતું રહેશે. રાત્રે ઊંઘ આવવી મુશ્કેલ થશે, કારણ કે તમે સતત નવી પ્લાનિંગ કરતા રહેશો. રાહુ નવમા ઘરમાં છે, જે દૂરદર્શિતાનો ઘર છે. ઉપરથી તમે શાંત દેખાશો, પરંતુ અંદર એક જ્વાળામુખી ઉકળતો રહેશે. લોકો તમને સમજી નહીં શકે. લોકો વિચારશે કે તમારા પાસે આટલા વિચારો ક્યાંથી આવી રહ્યા છે, પરંતુ હકીકતમાં તમે તમારી આગામી મોટી સફળતાનું પ્લાનિંગ કરી રહ્યા હશો. સ્વાસ્થ્યને લઈને ડેટા મિશ્ર સંકેતો આપી રહ્યો છે. એક તરફ રાહુ તમને માનસિક રીતે તેજ બનાવશે. સૌથી જૂની ચિંતા પણ તમે સરળતાથી સહન કરી લેશો, પરંતુ શારીરિક રીતે સાવચેત રહેવું પડશે, ખાસ કરીને ફેબ્રુઆરીના મહિનામાં. નોંધ લો, તેર ફેબ્રુઆરીના દિવસે સૂર્ય કુંભમાં પ્રવેશ કરશે અને ત્રેવીસ ફેબ્રુઆરીના દિવસે મંગળ નવમા ઘરમાં આવશે. તેનું અસર તમારા માથા, આંખો અથવા નર્વસ સિસ્ટમ પર પડી શકે છે. રાહુ હવા છે. તમને માથાનો દુખાવો, અનિદ્રા અથવા અચાનક એન્ઝાયટી પરેશાન કરી શકે છે. અને કારણ કે સૂર્ય નબળો પડી શકે છે, તમારે તમારી આંખો અને ઇમ્યુનિટી પર કામ કરવું પડશે. પરંતુ ગભરાવશો નહીં, કારણ કે શનિ દસમા ઘરમાં બેસીને સુરક્ષા કવચ બનાવી રહ્યા છે. બસ તમારે બેદરકારી નહીં રાખવાની છે. હવે વાત કરીએ એ બાબતની જેના માટે બધાને રાહ હોય છે, પૈસા. અહીં સ્થિતિ ખૂબ જ રસપ્રદ છે. એક તરફ રાહુ છે, બીજી તરફ કેતુ છે. તમારા ત્રીજા ઘરમાં કેતુ બિરાજમાન છે અને નવમા ઘરથી રાહુ તે ત્રીજા ઘરને પોતાની સાતમી દૃષ્ટિથી જોઈ રહ્યા છે. આ એક રસ્સાકસી છે. રાહુ કહે છે, મને ભાગ્યથી પૈસા જોઈએ, હમણાં જોઈએ અને બહુ બધા જોઈએ. કેતુ કહે છે, મને મોહમાયા નથી જોઈએ, હું સંતોષમાં છું. તેનો પરિણામ શું આવશે? ડેટા કહે છે કે અઠ્યાવીસ જાન્યુઆરીથી ત્રીસ મે વચ્ચે તમારા માટે અચાનક ધન આવવાના પ્રબળ યોગ છે. આ પૈસા ક્યાંથી આવશે? કોઈ વિદેશી સોર્સથી, કોઈ જૂનું ઇન્વેસ્ટમેન્ટ જે તમે ભૂલી ગયા હતા, પિતાની તરફથી કોઈ લાભ અથવા કોઈ હાયર એજ્યુકેશન અથવા ટ્રેનિંગ સાથે જોડાયેલ ગ્રાન્ટ.
જે લોકો ટ્રેડિંગ, કમ્યુનિકેશન, મીડિયા અથવા ટેકનોલોજીમાં રિસ્ક લે છે, તેમને રાહુ મોટો નફો આપી શકે છે. પરંતુ મિત્રો, સિક્કાનો બીજો પાસો પણ છે. કેતુ ત્રીજા ઘરમાં છે. કેતુ છિદ્ર છે. જેટલી ઝડપથી પૈસા આવશે, એટલી જ ઝડપથી ખર્ચ પણ થઈ શકે છે. કેમ? કારણ કે ગુરુ તમારા લગ્નમાં બેઠા છે. તમારો પૈસા યાત્રા, શિક્ષણ અથવા મોટા ભાઈ બહેનો પર ખર્ચ થવાની સંભાવના છે. આ સમયગાળામાં લિક્વિડ કેશ તમારા હાથમાં રાખશો નહીં. જેમ જ પૈસા આવે, તેને લોક કરી દો, ફિક્સ્ડ ડિપોઝિટ કરી દો, ગોલ્ડ લઈ લો અથવા પ્રોપર્ટીમાં લગાવી દો. જો પૈસા બેંક એકાઉન્ટમાં રહેશે તો તેનો ખર્ચ થવો નક્કી છે. એક વધુ બાબત, ત્રીજો ઘર કમ્યુનિકેશનનું પણ હોય છે. રાહુ અને કેતુનો પ્રભાવ તમારી જીભને તેજ બનાવી શકે છે. તમે સત્ય બોલશો, પરંતુ તમારો અંદાજ લોકોને ચૂભી શકે છે. ઘરમાં વાદવિવાદ થઈ શકે છે. તેથી આવનારા ચાર મહિના બોલતા પહેલા બે વખત વિચારજો.
હવે આપણે તમારા કરિયરને સમયના પહિયા પર રાખીને જોઈએ છીએ. ડેટા મુજબ આપણે આ સમગ્ર સમયગાળાને બે ભાગોમાં વહેંચી શકીએ છીએ. ફેઝ વન છે અઠ્યાવીસ જાન્યુઆરીથી અઠ્યાવીસ માર્ચ સુધી. આ એ સમય છે જ્યારે રાહુ શતભિષાના પ્રભાવમાં છે. આ ફેઝ રિસર્ચ, પ્લાનિંગ અને બેકએન્ડ વર્ક માટેનો છે. જો તમે સ્ટુડન્ટ હો, રાઇટર હો, માર્કેટર હો અથવા એવું કોઈ કામ કરો છો જ્યાં નવા આઈડિયાઝ અને કમ્યુનિકેશનની જરૂર પડે છે, તો આ તમારો ગોલ્ડન પીરિયડ છે. તમારો ફોકસ અદ્ભુત રહેશે. તેમાં ફેબ્રુઆરીનો મહિનો ખૂબ જ ખાસ છે. ફેબ્રુઆરીમાં નવમા ઘરમાં અનેક ગ્રહોનું સંયોગ બનશે. જો તમે નોકરી શોધી રહ્યા હો અથવા પ્રમોશન ઈચ્છતા હો, તો તેર ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી વચ્ચે ઇન્ટરવ્યૂ અથવા મીટિંગ શેડ્યુલ કરો. સફળતાનો દર ખૂબ ઊંચો છે. બિઝનેસમાં જો કોઈ નવી સ્ટ્રેટેજી અથવા ફોરેન ક્લાયન્ટ બનાવવાની હોય તો તે હમણાં બનાવો. ફેઝ ટુ શરૂ થશે ઓગણત્રીસ માર્ચથી અને ત્રીસ મે સુધી ચાલશે. અત્યાર સુધી તમે જે ચૂપચાપ મહેનત કરી રહ્યા હતા, હવે તે દુનિયા સામે આવશે. જો કોઈ ડીલ અટવાયેલી હતી તો તે ફાઇનલ થઈ જશે. પાર્ટનર્સ તરફથી સંપૂર્ણ સપોર્ટ મળશે. ઓફિસમાં તમારા આઈડિયાઝની પ્રશંસા થશે. જે બોસ પહેલાં તમને ઇગ્નોર કરતા હતા, હવે તમારી વાત સાંભળશે, કારણ કે રાહુ નવમા ઘરમાંથી દસમા ઘરને સપોર્ટ કરી રહ્યો છે. વિદેશ સાથે જોડાવા, એક્સપોર્ટ, ઇમ્પોર્ટ અથવા હાયર સ્ટડીઝ માટે આ સમય ખૂબ જ શુભ છે. જો સેક્ટર્સની વાત કરીએ તો media, journalism, I T, education, travel અને ટેકનોલોજીમાં કામ કરનારાઓ માટે આ સમય મોટી છલાંગ લગાવવાનો છે. હવે આપણે વિડીયોના સૌથી ક્રિટિકલ સેક્શન પર આવી ગયા છીએ, સંબંધો અને સાવચેતી. ફેબ્રુઆરીનો મહિનો લવ લાઈફ માટે કોઈ બોલિવૂડ મૂવીથી ઓછો નહીં હોય. તમારા સાતમા ઘરમાં ગ્રહોનું ગોચર થશે. સિંગલ્સ માટે કોઈ નવો સંબંધ બની શકે છે. આકર્ષણ ખૂબ ઊંચું રહેશે. પરંતુ કપલ્સ માટે હાઈ રોમાન્સ સાથે હાઈ ડ્રામા પણ રહેશે. ઈગો ક્લેશ થશે. પરંતુ મિત્રો, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને કેલેન્ડરમાં માર્ક કરી લો. આ દિવસે મંગળ તમારા નવમા ઘરમાં પ્રવેશ કરશે. ત્યાં રાહુ પહેલેથી જ બેઠા છે. મંગળ અને રાહુનું મિલન એટલે અંગારક દોષ આ નવમા ઘરમાં બની રહ્યો છે. તેનો અસર ત્રણ જગ્યાએ પડશે.
પહેલું, પતિ પત્ની વચ્ચે અથવા પાર્ટનર સાથે અચાનક ઝઘડા થઈ શકે છે. વાત દૂરિયા અથવા સેપરેશન સુધી જઈ શકે છે, તેથી શાંત રહો. બીજું, સ્કેન્ડલ. રાહુ નવમા ઘરમાં સિક્રેટ્સ ખોલે છે. જો તમે કોઈ હિડન અફેર અથવા જૂનો રાઝ રાખ્યો હોય તો પકડાઈ જવાનો ડર હંડ્રેડ પર્સન્ટ છે. ત્રીજું અને સૌથી મહત્વનું, એક્સિડન્ટ્સ. ત્રેવીસ ફેબ્રુઆરી પછી લાંબી મુસાફરી કરતી વખતે રત્તીભર પણ બેદરકારી ના રાખશો. સ્પીડ ઓછી રાખો, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરો. ઈજા અથવા ટ્રાવેલ એક્સિડન્ટની સંભાવના બની રહી છે. ડેટા ટેકનોલોજી બાબતે એક વધુ ચેતવણી આપે છે. રાહુ શતભિષામાં છે, જે સિક્રેટ્સનું નક્ષત્ર છે. તમારો ફોન, લેપટોપ અથવા પ્રાઇવેટ ચેટ્સ લીક થઈ શકે છે. ઓફિસ ઈમેલ્સ ધ્યાનથી મોકલો, પાસવર્ડ્સ મજબૂત કરો. તમારો કોઈ જૂનો રાઝ બહાર આવી શકે છે, જે તમારી રેપ્યુટેશન ખરાબ કરી શકે છે. સાવધાન રહો.